જે ગુનેગાર છે ચૈતર વસાવા ધારા અધિકારીની હાજરીમાં ચંપાબેન વસાવાની સાથે ગાળાગાળી પડે, અસભ્ય વર્તન કરે ને એમાં સંજય વસાવા વચ્ચે પડે તો સંજય વસાવાની સાથે પણ ખરાબ વર્તન કર્યું અને સંજય વસાવાને મોબાઈલ છૂટો માર્યો, પાણી પીવાનો કાચનો ગ્લાસ સીધો માથા પર માર્યો. સદા વાગતું તો એને શું હાલત થતી? તો આ પ્રકારનો ગંભીર પ્રકારનો ગુનો કરે ને તે પણ પ્રાંતની હાજરીમાં, તો સ્વાભાવિક છે કે એની સામે ફરિયાદ થઈ ચૈતર વસાવાની સામે અને ફરિયાદ ગંભીર પ્રકારની. આ ઉપરાંત ઓગણીસ જેટલા ભૂતકાળમાં પણ અનેક પ્રકારના એ ગુના છે. તો આને ગુનાહિત કૃત્ય ધરાવનારા ધારાસભ્યની ધરપકડ થાય તો એમને સમજવું જોઈએ કે ચૈતરભાઈ એમનો ધારાસભ્ય કયા ગુનામાં એ પકડાયો છે. તો એમને ખ્યાલ હોવા છતાં પણ આવા ગુનેગાર ધારાસભ્યને બચાવવા માટે, રેલી કરવા માટે, લોકોને ગેરમાર્ગે દોરવા માટે સંજયભાઈ પણ ફરિયાદ, પેલા બેને પણ ફરિયાદ આપી છે, તો એ ફરિયાદના આધારે જ પોલીસે પકડી છે. તો એને એમાંથી છોડવા માટે કાનૂની દ્રષ્ટિએ એમને જે પણ કઈ પ્રયત્નો કરવા હોય એમનો વકીલ રાખીને, તો પણ આ રીતના લોકોને ટોળા લોકોને આ પ્રાંતની હાજરીમાં તોફાન થયું છે અને પાણી પીવાનો કાચનો ગ્લાસ મારે, તો તમે વાતને શું કેટલો કેટલો ગંભીર પ્રકારનો ગુનો કહેવાય અને એક ધારાસભ્ય આ કૃત્ય કરે, આ બોલાચાલી કરે છે તે વસ્તુ અલગ છે, ચલાવી લે, પણ પાણી પીવાનો કાચનો ગ્લાસ આ રીતના મારે તો પછી આને તો પછી આવા લોકો મદદ કરે તો એને પ્રોત્સાહન આપે છે.
પણ એમનો તર્ક એ છે કે વિપક્ષના ધારાસભ્ય છે. પણ સાહેબ, એના પુરાવા શું? મનસુખભાઈ, એના પુરાવા શું?
એમને કાનૂની દ્રષ્ટિએ છોડાવવું જોઈએ કે સભા કરવાથી ગુનેગારને ના છોડાવી શકાય.
કોઈ સીસીટીવી છે સામે કે ત્યાં કોઈ નિવેદન આપનાર છે?
હાલની તારીખે ધારાસભ્યની સાથે એફઆર થઈ ઓગણીસ જેટલા ગુના નોંધાયેલા છે, એટલે ગુનેગાર જ ગણાય, ભલે સાબિત થાય ત્યારની વાત છે.
હમ
એટલે આજની તારીખે સંજયભાઈ તાલુકા પંચાયતના પ્રમુખને એને સીધો એટેક કર્યો, એક કાચ કાચનો ગ્લાસ મારે, એ ત્યાં પ્રાંતની હાજરીમાં, એમાં એ પ્રાંતને પૂછો, પ્રાંત તો મામલતદાર, બે મામલતદાર એમની હાજરીમાં આ કૃત્ય કર્યું છે.
હમ.
તો એક ધારાસભ્ય તરીકે આટલી હદ પર તો ના જવું જોઈએ ને. તો તાલુકા પંચાયતનો પ્રમુખ એવી ચૂંટાયેલો પ્રતિનિધિ છે, એ તો એના પર આવો એટેક કરે તો ફરિયાદ આપે.